જય માતાજી. આજે આપણે એક હું blouse સ્ટીચ કરેલું છે તો હું તમને દેખાડું છું. આમાં પાઇપિંગ મેં મૂકેલી છે અને કેટલી સુંદર પાઇપિંગ મુકાયેલી છે તો તમે જોઈ શકો છો. અને મેં દોરી મૂકેલી છે, તેના લટકણ મેં બે કરેલા છે. અને આવી રીતે આપણે સુંદર ફિનિશિંગ સાથે પાછળ પાઇપિંગવાળું આ blouse કરી શકીએ છીએ. આની મેં પોણી બાય રાખેલી છે અને આ સાઈડ પણ આપણે સુંદર આમ બાય લાગે છે અને સુંદર એક blouse. તો આવી રીતે મેં blouse અને આગળ મેં કટોરીવાળો ભાગ કરેલો છે અને બટન ટકાવેલા છે. તો આવી રીતે કટોરીવાળું blouse ને બટન આવી રીતે મેં સિમ્પલ રીતે કટોરી blouse સીવેલું છે. તમે જોઈ શકો છો કે કેટલું સુંદર ફિટિંગ ને કેટલું સુંદર ફિનિશિંગ લાગે છે. અને આગળ આપણે કટોરી અને પાઇપિંગ મૂકેલી છે. તો તમે આવી રીતે ડિઝાઇન તમારા બ્લાઉઝમાં કરાવવી તો તમે કરાવી શકો છો. તો આ blouse કેટલું સુંદર લાગે છે. તો તમને આ blouse સરસ લાગ્યું હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.